જય શ્રી કૃષ્ણ લક્ષ્મીબેન.
હા, કોચા.
જય શ્રી કૃષ્ણ જવા દેવી.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
બહુ ટાઈમ થઈ ગયો ને, તમારા વીડિયો કેમ નહીં આવ્યા હજી?
તબિયત સારી નહોતી એટલે.
કેલીને છો?
તબિયત સારી નહોતી એટલે.
હં, તો હવે કેવું છે? હવે ગવાશે કે નહીં?
હવે થોડું થોડું ગવાશે, ઉધરસ બહુ આવે છે.
તો કઈ વાંધો નહીં, આપણે જોરથી બહુ નહીં ગાશું, આપણે જેવું તમને ફાવે એમ હળવું હળવું, જેવું તમને યોગ્ય લાગે.
એ ચાલશે, હમણાં થોડી ઉધરસની તકલીફ છે, પણ હળવે હળવે ગાઈશ.
હા હા, ઠીક છે. તો પછી ક્યારે હવે તમે વીડિયો કરવાના વિચારો છો? ભજન ક્યારે ગાઈએ?
બે ત્રણ દિવસમાં ગાઈશું.
સારું, સરસ. તો જય શ્રી કૃષ્ણ કહી દો બધા સાંભળવા વાળાને.
જય શ્રી કૃષ્ણ. બધા મારા ભજન પ્રેમથી સાંભળજો. હમણાં મને સારું નહોતું એટલે મેં ભજન નથી ગાયા.
હમ.
તો હવે સારું છે થોડું, તો હવે ગાઈશ હળવા હળવા. બઈ વધારે મારાથી નહીં ગવાય.
હવે કઈ વાંધો નહીં, આપણાથી જેટલું ગવાય એટલું.
થોડું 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 ગાઈશ.
હા, કઈ વાંધો નહીં, આપણે જોરથી ન ગવાય, ધીમે ધીમે ગાઈ લેવાનું, પણ આપણું ભાવ ચાલુ રહેવું જોઈએ.
હા, ભાવ તો ચાલુ જ રાખીશું.
છે તમારે ગોપી મંડળ કેવું છે?
ગોપી મંડળ ધમાકેદાર.
જોરદાર છે ને?
ઓહો.
હા, તો પછી હવે જ્યારે પાછું થોડા દિવસમાં એકાદ ભજન આપણે ઉતારી લઈએ.
હા હા, જરૂર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.